આજે તો નવી વાડી આવીને જોયા નવા ફળના રીંગણા અને કંટોલા પ્લસ સીતાફળ. જય માતાજી મિત્રો, હવાર હવારમાં બે વ્હીલ વાળી ફોર્ચ્યુનરને રેડી કરીને અમે નીકળી ગયા લોંગડી છે. ફાઇનલી મિત્રો, બ્લેક ટાઈગરને લઈને પહોંચી ગઈ વાડી અને બે ભાઈઓ ખાતા હતા હિસકો ને એકનું તો કામ હતું હવાર હવારમાં ફોન જોવાનું અને કાનદે હવાર હવારમાં કામ લઈ લીધું હતું ઘંટીના ડટ્ટા બદલાવાનું. ફાઇનલી મિત્રો, ઘંટીમાં ડટ્ટો નખાઈ દીધો ને ઉપીનભાઈ પીસી દીધા શેડાને. શું કંઈક આવું વગર પીને શેડા નાખી એટલે શું થાય, તમે કોમેન્ટ કરીને જણાવી દેજો. ભાઈ એની ફોર્ચ્યુનર લઈને જતા હતા, આ બધા માંડવી પાડતા હતા. નાને મિત્રો, આ રીતની કંઈક માંડવી છે, તમે કોમેન્ટ કરજો કેવી તમારા માંડવી છે. ફાઇનલી મિત્રો, માંડવીમાં આટો મારી લીધો અને અમને અદુભાઈ લઈ જાય છે ધાર મતે ને ફાઇનલી મિત્રો, પહોંચી ગઈ ધાર મતે ને ભાઈ તેમાં ચોમાસામાં તો કેવું હોય. અને હર્ષિલભાઈને તો અહીંયા આટા મારવાની બહુ મજા આવતી હતી, પણ ધીરે ધીરે તડકો વધવા મળ્યો હતો એટલે અમે એવા પાછા ખેતરને બેસી જાય હિસકો ખાવા. કાનાદાનું કામકાજ ચાલુ હતું, કેમ કે ધુજ્જાના વેલા ચડાવવાના હતા એટલે બનાવતા હતા માંડવો. થઈ ગયો તો ત્યાંનો ટાઈમ એટલે હું અદુ ને હર્ષિલ નીકળી જાય ચાલીને. ફાઇનલી મિત્રો, સાંભાવીને તમને ગુવારને ભીંડો તો દેખાતા ભૂલી ગયો તો જો મિત્રો, આ છે ભીંડો. થોડા ઘણા પાઇપુના કટકા ને આરી લઈને નીકળી જાય અમે તાર બાંધવા, કેમ કે કાનાદાને બાંધવાના હતા તાર. તારનું કામકાજ ચાલુ હતું ને હવે મેળું મિની બ્લોગ પાર્ટ 2 માં. ને મિત્રો, લોંગ વિડીયો જોવો હોય તો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર નાખી દીધું છે, ગાય જોતા હોય ને સબસ્ક્રાઇબ કરતા જાજો.